રહે છે. ગઝલ સ્પર્ધાઓમાં પણ તેઓ વિજેતા થઈ ચૂક્યા છે. આપણે જોરદાર તાળીઓ પાડીશું એમના માટે. એમના એક શેરથી આપણે આહવાન કરીએ કે પીછું મળતા ફૂલ પણ છોડી દીધું. આનો અર્થ પકડજો, આપણું કામ જ એ છે, આપણે વિદ્યાર્થીઓ છે. પીછું મળતા ફૂલ પણ છોડી દીધું, મારે જીવન સાવ હળવું જોઈએ. માર્ગીબેન દોશી.
નામથી ચહેરાથી તો કોઈ કરમથી ઓળખાયા, નામથી ચહેરાથી તો કોઈ કરમથી ઓળખાયા, કોક ખમતીધર હશે જેઓ કલમથી ઓળખાયા. સૌપ્રથમ તો માતૃભાષા દિવસની આપ સૌને શુભેચ્છાઓ. SLU College ના સમગ્ર પરિવારનો હું અહીં આભાર માનીશ. ખાસ આભાર ડૉક્ટર વર્ષાબેનનો, આટલા સરસ મજાના ઉપક્રમમાં મને અહીં આમંત્રિત કરી. તો ગઝલ છે.
ઇરશાદ.
જગા નહીં તમારામાં વિસ્તાર આપો, જગા નહીં તમારામાં વિસ્તાર આપો, શું માટી મને સહેજ આકાર આપો.
હા હા, ક્યા બાત.
જગા નહીં તમારામાં વિસ્તાર આપો, છું માટી મને સહેજ આકાર આપો. નથી એવું કહેતી ગજાબાર આપો, નથી એવું કહેતી ગજાબાર આપો, ભલે ઓછું આપો લગાતાર આપો.
હમ હમ હમ, ક્યા બાત હે, ક્યા બાત હે, વાહ.
નથી એવું કહેતી ગજાબાર આપો, ભલે ઓછું આપો લગાતાર આપો. મને આડકતરી રીતે સાચવી લો, મને આડકતરી રીતે સાચવી લો, જો આપો તો ઠોકર વફાદાર આપો.
હા હા, હમ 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 હમ, વાહ.
ને ભળે જો નદી તો સમાવી લે દરિયો, ભળે જો નદી તો સમાવી લે દરિયો, મને ફક્ત ભળવાનો અધિકાર આપો.
હા હા, વાહ ભાઈ વાહ, બધાને લાગુ પડે.
અને હવાથી એ હળવી થઈ જાઉં પછી હું, હવાથી એ હળવી થઈ જાઉં પછી હું, તમે ટેકો એવો વજનદાર આપો.
હા હા,
આભાર. અને જગત જો ગણે પ્રેમને સાવ નિષ્ફળ, જગત જો ગણે પ્રેમને સાવ નિષ્ફળ, તમારા ને મારા સમાચાર આપો.
હા, સફળતાનું
ને રખડતા રઝળતા અહીં રાત કાઢે, રખડતા રઝળતા અહીં રાત કાઢે, આ સ્વપ્નોને કોઈ તો ઘરબાર આપો.
ક્યા બાત.
બીજી એક ગઝલ છે. અહીં બધા કોલેજના વિદ્યાર્થીનીઓ છે, તો એક પ્રેમ ઉપર રચના મને બોલવાનું મન થાય છે.
ઇરશાદ.
જગત અથવા ઉપર છોડી તમારા પ્રેમમાં પડશું, જગત અથવા ઉપર છોડી તમારા પ્રેમમાં પડશું, પછી જે થાય એ ફોડી તમારા પ્રેમમાં પડશું.
હમ હમ,
જગત અથવા ઉપર છોડી તમારા પ્રેમમાં પડશું, પછી જે થાય એ ફોડી તમારા પ્રેમમાં પડશું. ને તૂટેલું સ્વપ્ન પણ હકદાર છે સન્માનનું એથી, તૂટેલું સ્વપ્ન પણ હકદાર છે સન્માનનું એથી, ફરી એ સ્વપ્નને જોડી તમારા પ્રેમમાં પડશું. ને કદી દર્પણ ઉપર દેખાય જો ડાઘો નીરસતાનો, કદી દર્પણ ઉપર દેખાય જો ડાઘો નીરસતાનો, પ્રથમ તો આયનો તોડી તમારા પ્રેમમાં પડશું. થશે મન ડૂબવાનું તો નિહાળી લેશું દરિયાને, થશે મન ડૂબવાનું તો નિહાળી લેશું દરિયાને, પછી જોયા વગર દોડી તમારા પ્રેમમાં પડશું. ને બધા ઊંચે જવાની હોડમાં છે એ હવાથી દૂર, બધા ઊંચે જવાની હોડમાં છે એ હવાથી દૂર, નીરવતા પામવા થોડી તમારા પ્રેમમાં પડશું. અને તમે છોડ્યું છે અમને ચાહવાનું કોઈ કારણસર, તમે છોડ્યું છે અમને ચાહવાનું કોઈ કારણસર, અમે કારણને તરછોડી તમારા પ્રેમમાં પડશું. તમે છોડ્યું છે અમને ચાહવાનું કોઈ કારણસર, અમે કારણને તરછોડી તમારા પ્રેમમાં પડશું. અને બીજી એક ગઝલ છે, જિંદગી ખાસ ત્યાં નથી પહોંચી, જિંદગી ખાસ ત્યાં નથી પહોંચી, જે ઘરોમાં કલા નથી પહોંચી. અને અંગ શું, આત્મા શું કે અંતર શું, અંગ શું, આત્મા શું કે અંતર શું, બોલ કે ક્યાં ઈજા નથી પહોંચી. ને શેર છે કે છે ઘણી ફૂટપાથ એવી જ્યાં, છે ઘણી ફૂટપાથ એવી જ્યાં દ્રષ્ટિ પહોંચી દયા નથી પહોંચી. છે ઘણી ફૂટપાથ એવી જ્યાં દ્રષ્ટિ પહોંચી દયા નથી પહોંચી. ને ધૂપ દીવા પ્રસાદ પહોંચ્યા, ધૂપ દીવા પ્રસાદ પહોંચ્યા, પણ આપણી આસ્થા નથી પહોંચી. ને કોઈ એવું બતાવો સાહસ, કોઈ એવું બતાવો સાહસ, જ્યાં હદ વળોટી ને માં નથી પહોંચી. આભાર. હોય સંબંધ સાવ ઘર જેવા, હોય સંબંધ સાવ ઘર જેવા, ત્યાંય સંવેદના નથી પહોંચી. ને ભર બપોરે પરબ તડપતી હતી, ભર બપોરે પરબ તડપતી હતી કે એક પણ કાં તૃષા નથી પહોંચી. ને સમજી લો જો છવાય સન્નાટો, સમજી લો જો છવાય સન્નાટો, આ ગઝલમાં સભા નથી પહોંચી. આભાર. ને હું માનું છું કે આ ગઝલમાં તમે લોકો પહોંચી ગયા છો.
બીજી એક ગઝલ. વીતેલ એક ઘટના ઘોંઘાટ બહુ કરે છે. વીતેલ એક ઘટના ઘોંઘાટ બહુ કરે છે, જે જે દબાવી ચર્ચા ઘોંઘાટ બહુ કરે છે. ને ત્રણ શબ્દ બોલવામાં ઉંમર વિતાવી આખી, ત્રણ શબ્દ બોલવામાં ઉંમર વિતાવી આખી, આવા અબોલ કિસ્સા ઘોંઘાટ બહુ કરે છે. ને ભૂખે મરે છે રાતો, વલખે છે ફૂટપાથો, ભૂખે મરે છે રાતો, વલખે છે ફૂટપાથો, સન્નાટા સાંજ ઢળતા ઘોંઘાટ બહુ કરે છે. ને જડથી જ સાવ ઉખડે તો વાર્તા હો પૂરી, જડથી જ સાવ ઉખડે તો વાર્તા હો પૂરી, અધકચરા બેક સપના ઘોંઘાટ બહુ કરે છે. ને મારીતી છાની રીતે ઈચ્છાઓ નાની વયમાં, મારીતી છાની રીતે ઈચ્છાઓ નાની વયમાં, એ બાળપણની હિંસા ઘોંઘાટ બહુ કરે છે. આભાર. છલકાતી રહેજો આંખો, થઈ જાય શાંત પીડા, છલકાતી રહેજો આંખો, થઈ જાય શાંત પીડા, આંસુ ખૂટવાની પીડા ઘોંઘાટ બહુ કરે છે. ને ચહેરાની તરત પાછળ ચહેરો બીજો નિહાળી, ચહેરાની તરત પાછળ ચહેરો બીજો નિહાળી, વર્ષો જૂના અરીસા ઘોંઘાટ બહુ કરે છે. ને છેલ્લો શેર છે કે કાઢ્યું છે લાશ માફક જેણે સમસ્ત જીવન, કાઢ્યું છે લાશ માફક જેણે સમસ્ત જીવન, મૃત્યુ પછી એ દરિયા, સોરી મૃત્યુ પછી એ મળદા ઘોંઘાટ બહુ કરે છે. વીતેલ એક ઘટના ઘોંઘાટ બહુ કરે છે, જે જે દબાવી ચર્ચા ઘોંઘાટ બહુ કરે છે. ખૂબ ખૂબ આભાર. માંડ બચતી શ્વાસની જગ્યા. અત્યારે બધાની લાઈફ એટલી બધી વ્યસ્ત થઈ ગઈ છે ને કે એમાં હાશકારાના બે ચાર શ્વાસ પણ માંડ લેવાતા હોય છે કે ખચોખચ જિંદગીમાં માંડ બચતી શ્વાસની જગ્યા, કરી લે વ્યસ્તતા તો પણ બધે કંકાસની જગ્યા, તો પણ બધે કંકાસની જગ્યા થતી જ હોય છે. તો ખચોખચ જિંદગીમાં માંડ બચતી શ્વાસની જગ્યા, કરી લે વ્યસ્તતા તો પણ બધે કંકાસની જગ્યા. ને પડી જે જે તિરાડો ગાઢ સંબંધોની વચ્ચોવચ્ચ, પડી જે જે તિરાડો ગાઢ સંબંધોની વચ્ચોવચ્ચ, પ્રસંગોપાત એ બનતી રહી ઉપહાસની જગ્યા. ને બધી સવલતથી માલામાલ છે બંને જણા તોય, બધી સવલતથી માલામાલ છે બંને જણા તોય, કદી થઈ ના શકી એ વિશ્વમાં વિશ્વાસની જગ્યા. બધી સવલતથી માલામાલ છે બંને જણા તોય, કદી થઈ ના શકી એ વિશ્વમાં વિશ્વાસની જગ્યા. ને નિખાલસતાને બેસાડી હૃદયની રાજગાદીએ, નિખાલસતાને બેસાડી હૃદયની રાજગાદીએ, પછી ઘરમાં કરી બે પાંચ દસ ઉપન્યાસની જગ્યા.
ઓહો, વાહ!
નિખાલસતાને બેસાડી હૃદયની રાજગાદીએ, પછી ઘરમાં કરી બે પાંચ દસ ઉપન્યાસની જગ્યા. ને હટાવ્યા જીદ જડતા દંભના કાદવ જીવનમાંથી, હટાવ્યા જીદ જડતા દંભના કાદવ જીવનમાંથી, અનાયાસે ને આપોઆપ થઈ ઉલ્લાસની જગ્યા.
સાચી વાત છે, વાહ વાહ, બહુ જ અચ્છા શેર હૈ.
અને છેલ્લો શેર છે, ઉતારો એક પણ ફાવે નહીં એવાય લોકો છે, ઉતારો એક પણ ફાવે નહીં એવાય લોકો છે, ન તો સંસારની જગ્યા ન તો સંન્યાસની જગ્યા.
હા હા. ક્યા બાત!
ઉતારો એક પણ ફાવે નહીં એવાય લોકો છે, ન તો સંસારની જગ્યા ન તો સંન્યાસની જગ્યા. ખૂબ ખૂબ આભાર.